ડભોઈ નગરપાલિકા દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક પર મોટી કાર્યવાહી. ગાયત્રી કોમ્પ્લેક્સ સોસાયટીમાંથી અંદાજિત ચારસો કિલો પ્લાસ્ટિક પાલિકા એક કબજે કર્યું છે, જેમાં ચા અને પાણીના કપ અંદાજે કિંમત એક લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ડભોઈ શહેરની જાહેર જનતાને તેમજ હોલસેલ તથા રિટેલ છૂટક ધંધો કરતા વેપારીઓને ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા તાજેતરમાં જાહેર જોગ સૂચનથી જાણ કરવામાં આવી હતી. નગરજનો તથા વેપારીઓ દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, તેના લીધે પર્યાવરણ ગંભીર અસરો જોવા મળી રહી છે, સ્વાસ્થ્ય પર અસરો વર્તાય છે. જે સરકાર દ્વારા આવા પ્લાસ્ટિક ઉત્પાદનને પ્રતિબંધિત જાહેર કરવામાં આવેલ છે અને સિંગલ યુઝ પ્લાસ્ટિક તેમજ બલ્ક વેસ્ટનો ઉપયોગ કરતા તાત્કાલિક બંધ કરવામાં આવ્યું છે. ત્યારે નગરપાલિકાના કર્મચારી અધિકારીઓ દ્વારા ગાયત્રી કોમ્પ્લેક્સ ખાતે અંદાજે ચારસો કિલો ચા અને પાણીના કપ સિંગલ યુઝ પ્લાસ્ટિક રૂપિયા એક લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.